ખેડૂત ભાઈ, આજે હું અમરેલી જિલ્લામાં એક પ્રગતિશીલ ખેડૂતને મળવા આવ્યો છું અને એને ડુંગળીનું વાવેતર કરેલું છે અને સારું એવું ઉત્પાદન મળે, બહુ ડુંગળી સુપર છે. તો આપણે ખેડૂતને મળી અને એને પાયાના ખાતર તરીકે શું વાપર્યું છે, દવાની ટ્રીટમેન્ટ કઈ રીતની કરી છે, તો આપણે જોઈ અને જાણી. તો રાજુભાઈ, તમે પૂરું નામ આપી દો મારા દર્શક મિત્રોને અને તેથી
મારું નામ છે રાજેશભાઈ બાલુભાઈ ધાનાણી, અમરેલી. અમારો મોબાઈલ નંબર છે છન્નું સત્યાસી પંચોતેર અઠ્યોતેર પિસ્તાલીસ. આ ડુંગળીની અંદર મેં પાયાની ખાતર, રાસાયણિક ખાતર કોઈ નથી વાપર્યું.
અને
અમે ધરતી અમૃતનો ખોળ, આપણે લીંબોળી ક્રશ આવે છે, એ મેં આની અંદર વીઘે બે થેલી વાપરેલો છે. અને એક ધરા અમૃત ખાતર આવે છે સેન્દ્રિય, એ આમાં ત્રણ થેલી ભેગું નાખ્યું છે.
હા, કૃષિ જીવન, કૃષિ જીવન, વાહ.
બીજું રાસાયણિક કૃષિ જીવન અમૃતનું, કૃષિ જીવન અમૃતનું બીજું કોઈ જાતનું મેં કાંઈ વાપર્યું નથી આમાં પાયામાં.
અને લગભગ અત્યારે આ બિયારણ કયું હતું?
બિયારણ એક છે દિનકર કંપનીનું છે, ગાવરિયું.
હા હા હા, ખબર્યું છે ને. અને રસિકભાઈ, આ તમે જ બિયારણ આપેલું હતું ને?
આ બિયારણ મેં જ આપેલું છે. ત્યાર પછી એને કૃષિ જીવનના બેક્ટેરિયા આવે છે, જે પ્લેટિનમ આવે છે, ધરાતત્વ છે અને સાફ્ટ એનએફ, એની ટ્રીટમેન્ટ કરી છે.
હા હા.
અને વીઘે બે ગુણું આપણું આ ધરતી અમૃતનો ખોળ વાપરેલો છે.
દર્શક મિત્રો, આ અમરેલી જિલ્લામાં મારે આ જૂના માર્કેટ યાર્ડમાં
કૃષિ
કૃષિ વિહાર કેન્દ્ર રસિકભાઈ છે, તે મારા ડીલર છે અને તેને બિયારણ આપ્યું હતું અને ત્યાંથી ખોળ આવ્યો હતો. આપણો જે ધરતી અમૃત બ્રાન્ડનો જે સાત પ્રકારનું મિશ્રણ આવે છે તે જ આવ્યો હતો. તો સારી એવું આપણું ખોળનું રિઝલ્ટ સારું મળ્યું છે અને એની દવાની ટ્રીટમેન્ટ સારી કરી અને જે બેક્ટેરિયા વાપરા છે તેનાથી હે ને ઉત્પાદન એને બહુ સારું મળે એવો અંદાજ છે. લગભગ અમરેલી જિલ્લામાં મોટો વીઘો છે એટલે લગભગ સાડા ત્રણસોની આસપાસ વીઘે મણનું ઉત્પાદન આવશે.
ચોમાસું ડુંગળી ભાવ,
આ ચોમાસું ડુંગળી છે અને ઘાવરિયું છે અને ઉત્પાદન બહુ સારું મળશે.
પણ એમાં આપણે સ્ક્રીન ઉપર જોઈ શકો,
ક્વોલિટી સારી,
હા, આપણે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આપણે કઈ વીણીને રાખ્યું એવું છે નહીં.
બતાવી દો આપણે કે
ઉપાડેલી પડી જ છે.
આવો આગળ જોઈએ.
આખા ખેતરમાં એક જ સરખો માલ થયો છે અને ડ્રીપ ઉપર વાવેલું છે, તેથી શું છે કે ડુંગળીની સાઈઝ બહુ સારી થઈ છે. ખાલી એક લીંબોડી ક્રશ વાપરવા. આ તમે ડુંગળી જોઈ શકો છો કે આપણે વીણાટ કરીને કોઈ પાથરા કરી નથી ઉપાડેલી, પણ લાગત આખા ખેતરમાં આવી એક જ હરખી ડુંગળી છે. તમે જોઈ શકો છો ચાર પાંચ પાથરા બધાય તમે જો એક જ હરખો માલ છે અને એની શાઇનિંગ બહુ સારી છે.
કોઈ પણ પાથરો ઉપાડીને જોઈ શકો તમે.
હા, લાગત એક જ હરખો માલ છે, એમાં ક્યાંય એમ નથી કે આપણે.
આ જુઓ, આ જુઓ,
હા,
કોઈ પણ જગ્યાએથી પાથરો ઉપાડો. આ પાથરો તો એનાથી વધારે
તમે આમાં આમાંય જોઈ શકો છો, એક જ હરખો બધો માલ છે. જોવો તમે,
ઉપાડવામાં બહુ પોચે હો, આવું પોચી છે એમ.
બહુ પોસી અને છાટણી છે. આપણે રોપની વાવેલી નથી, આ રોપની વાવેલી હોય ને એના કરતા સાઈઝ મોટી છે, તમે જોઈ શકો છો. આ હા, હાથથી છાટી છે ને
દતાળે જ સીધી છાટ છાટે, હાથથી જ છાટેલી. હમ
કેરો જ લેવો પડશે એ બાજુ.
માલ તો નીકળશે તમારે જુઓ.
માલ સારો નીકળશે. રામ રામ ખેડૂતભાઈ. તો તો આપણે બીજા ખેડૂતને રાજુભાઈ તમે શું સંદેશો આપશો કે લીંબોડી ક્રશ જે વાપરે છે અને બીજા ખેડૂતો અમુક ખેડૂતો વાપરે છે તો બીજા કંપનીના પણ ખાતર આવે છે, બરોબર? લીંબોડી ખોળ તો ઘણી કંપનીના આવે, તો તમે શું સંદેશો આપશો?
આ સો ટકા લીંબોળી ખોળ છે ને બહુ સારો છે અને ધરતી અમૃતનો બ્રાન્ડ જ લેવી અને વધુ સારું રિઝલ્ટ છે.
ધરતી અમૃત નું એ જ વસ્તુ.
અને હું આ ત્રીજા ત્રણ વખત મેં વાપરેલો છે. આની પેલા જીરામાં વાપરેલો છે, પછી એની પેલા ઉનાળુ તલમાં વાપરેલો છે, બધા પાકમાં વાપરેલો છે મેં અને સારું રિઝલ્ટ છે અને એક સરખી ક્વોલિટી પાછી આવે છે.
હા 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 આભાર.